કર્યો છે નું પણ ગડુક આવ્યા રાખવામાં ન આવી તો ત્યારે હવે આ પ્રદૂષણ તાલુકાના ઝાઝમેર ગામ પ્રોસેસ આવું છે અને પ્રોસેસ આઉટનું પાણી અમારે જાનમેલ નદીમાં આવે છે અને અમારા આ દેશની અંદર કુવા દાર બધા કેમિકલ વાળું પાણી આવી ગયું છે અને આ પાણી ઈ લોકો દારમાં ઉતારે છે હજાર ફૂટના અને વધારાનું પાણી ઈ લોકો ખેતરમાં ભરે છે અને અમારે પીવા માટે ગામમાંથી લઈ આવવું પડે છે અને અમારે મજૂર કે કોઈ આવતું નથી કામ કરવા આ બધી પ્રદૂષણથી આવે છે છે એની આવતા નથી અને અમારે મોલ ભરી જાય પાણી દાર બધારે આ પાણી વીસ વર્ષથી આવે છે અને અમે આને કેટલી વાર રજૂઆત કરી છે કેમિકલ ના બધા નમૂના લઈ જાય છે પણ એનો કોઈ જવાબ આવતો જ નથી અમારી માંગણી આ બંધ કરવાની છે

ત્યાં લગી બંધ નહીં થાય ત્યાં લગી જાનમેર અને સનાળા બે બંધ રહેવાનું છે આ અત્યારે અમારા ગામના ખેડૂતને એવો પ્રશ્ન છે કે આ જે પાણી અત્યારે કેમિકલ પ્રોસેસનું પાણી છોડે છે એ અમારા જાનમેર ગ્રામના તરમાં લાગે છે અને જે અમારા ખેડૂતથી અત્યારે પાકને પાણી પાય છે તો અમારો પાક નિષ્ફળ જાય છે એ ગામજનોની ફરિયાદ છે અને આ જે પાણી આવે છે એ અમારા તળાવમાં આવે છે તળાવમાંથી અમારા જે ગામમાં પીવાના પાણીમાં યુઝ થાય છે એની વખતે અમારા ગામમાં ચામડીના બહુ જ રોગ થાય છે

પાણી રોકે છે જેથી આ પાણી અમારા જાજમેર સુપેડી ડુંગીયાળી ને ઠેઠ ભાદર સુધી પોચે છે આ પાણી થી ચામડીના અવારનવાર રોગો થાય છે પશુ પંખીઓ કોઈ પાણી પીએ તો બીમાર પડે છે